રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આવકાર છે આપ સૌનું ભાવિ દર્શનના આજના આ વિશેષ દૈનિક રાશિફળના એપિસોડમાં. આજનું પંચાંગ અને ગ્રહ સ્થિતિ મંગળવાર પચીસ નવેમ્બર બે હજાર ને પચીસ. આજે મંગળવાર છે, શ્રી હનુમાનજીનો દિવસ ગણાય છે. વીરતા, ઉર્જા અને કાર્યશક્તિના પ્રતીક એવા હનુમાનજીની કૃપાથી આજે ઘણા કાર્યોમાં ગતિ અને સફળતા પ્રાપ્ત થશે. ગ્રહોની ચાલ દર્શાવે છે કે આજે તમારી મહેનતનું ફળ મળવાનો સમય પાકી ગયો છે. લાંબા સમયથી અટકેલા કાર્યોમાં ફરી પ્રાણ ફૂંકાશે અને જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર થશે. તમારી આંતરિક શક્તિ આજે તમને મોટા લક્ષ્યો હાંસલ કરવા પ્રેરશે. ચાલો વિગતવાર જાણીએ રાશિ પ્રમાણે આજનો દિવસ તમારા માટે કેવો રહેવાનો છે. તો જાણીએ, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો મૂડ પ્રગતિશીલ અને આશાવાદી. આજે મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે ઝડપ અને ગતિનો અનુભવ થશે. તમારી યોજનાઓને યોગ્ય દિશા મળશે અને અટકેલા કામકાજમાં આગળ વધશે. તમારી વાતો અને કામ કરવાની શૈલીથી નવા લોકો તમારા તરફ આકર્ષિત થશે, જેના કારણે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયી એવા નવા સંપર્કો બંધાશે. ઓફિસ હોય કે વ્યવસાય, આજે તમે તમારી બુદ્ધિ અને ચાતુર્યથી પડકારોનો સામનો કરશો. પારિવારિક મોરચે આજે તમે તમારા પ્રિયજનો સાથે હળવાશની અને આનંદમય ક્ષણો વિતાવશો. ખાસ કરીને સાંજે કોઈ નાની ઉજવણી કે મિલન મુલાકાતનો યોગ રહેલો છે. ધનલાભના પ્રબળ યોગ પણ બની રહ્યા છે. જૂનું રોકાણ લાભ આપી શકે છે અથવા કોઈ અણધાર્યો લાભ મળી શકે છે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો હોય તો આજે ભાવનાઓને બદલે બુદ્ધિ અને તર્કનો ઉપયોગ કરશો તો સફળતા ચોક્કસપણે તમારા કદમ ચૂમશે. આરોગ્ય સામાન્ય રહેશે, મધ્યમ રહેશે, તેથી બહારનો આહારથી દૂર રહેવું. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. શાંત અને સ્થિર. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ અને આંતરિક સંતોષ લઈને આવી રહ્યો છે. લાંબા સમયથી તમારા મનમાં ચાલી રહેલી કોઈ ચિંતા કે મૂંઝવણ આજે હળવી થશે અથવા તેને ઉકેલ મળશે. આ સ્થિરતા તમને તમારા કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા દેશે. નોકરી અને ધંધામાં આજે કોઈ મોટો ઉથલપાથલ નહીં થાય.
પરંતુ એક પ્રકારની સ્થિરતા અને નિશ્ચિતતાનો અનુભવ થશે. ખાસ કરીને આજે તમારું અંગત જીવન સુખદ રહેશે. જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે આજનો દિવસ ખૂબ જ ઉત્તમ રહેલો છે. તમે એકબીજાના મનની વાત જાણશો અને સંબંધોમાં મીઠાશ વધશે. જોકે આજના દિવસે ખર્ચ થોડો વધારે થઈ શકે છે. બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરતા પહેલાં બે વાર વિચારવું. નાણાકીય બાબતોમાં થોડી સાવચેતી રાખવાથી દિવસ એકંદરે ખૂબ સારો રહેશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. સર્જનાત્મક અને સક્રિય મિથુન રાશિના જાતકો આજે નવા વિચારો અને યોજનાઓની ભરપૂર રહેશે. તમારું મન નવીનતા તરફ દોરાશે, જેના કારણે તમને તમારા કામકાજમાં નવી તક મળી શકે છે. ઓફિસમાં તમારા આઈડિયાથી પ્રશંસા થશે. સામાજિક જીવન આજે ખૂબ જ સક્રિય રહેશે. મિત્રો સાથે મુલાકાત કે વાતચીત થશે, જે તમારા મૂડને વધુ ઉત્સાહિત કરશે અને કોઈ ઉપયોગી માહિતી પણ આપી જશે. ધંધાકીય દ્રષ્ટિકોણથી આજનો દિવસ નફો કરાવનારો બની રહેલો છે, પરંતુ વેપારમાં ફાલતુ વચનો આપવાથી બચવું. જે કામ પૂરા ન કરી શકો તે માટે હા ન પાડવી, નહીં તો ભવિષ્યમાં મુશ્કેલી થઈ શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું. એકંદરે તમારું આરોગ્યને સારું રહેશે અને તમે આપનો આખો દિવસ ઉર્જાવાન અનુભવશો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ભાવનાત્મક અને સંવેદનશીલ કર્ક રાશિના જાતકો માટે આજે ઘર પરિવારનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. તમે ઘરના સભ્યો સાથે મળીને કોઈ જૂના કામ જેમ કે ઘરની સફાઈ કે ગોઠવણ પૂર્ણ કરી શકો છો. જૂના અને અટકેલા કાર્યો પૂર્ણ થશે, જે એક રાહત અપાવશે. આજે આર્થિક બાબતોમાં તમારે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. રોકાણ કે મોટા વ્યવહાર કરતા પહેલાં કોઈ જાણકારની સલાહ લેવી હિતાવહ રહેશે. આજે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, તેથી તેમની વાત ધ્યાનથી સાંભળવી. જોકે વધારે તમારે એક વાતનું ધ્યાન રાખવું પડશે કે આજે ભાવનાત્મક આવીને કોઈ નિર્ણય ન લેવો. તમારા મનની વાત સાંભળવાને બદલે વ્યવહારિકતાથી કામ લેવાથી દિવસ સફળ રહેશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આત્મવિશ્વાસુ અને પ્રભાવશાળી. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા અપાવનારો છે. તમારો આત્મવિશ્વાસ આજે ચરમસીમા પર હશે, જેના કારણે તમારા અટકેલા કામો પણ પૂર્ણ થશે. કાર્યક્ષેત્રે અધિકારીઓનો પૂરો સહયોગ મળશે, જેનાથી તમારા કામને નવી દિશા મળી શકે છે અને તમારું માન સન્માન વધશે. ખાસ કરીને સંચાર અને મીડિયા સંબંધિત ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આજનો સમય ખૂબ જ શુભ રહેલો છે. તમને કોઈ મોટી તક મળી શકે છે. જોકે દિવસભરની દોડધામને કારણે સાંજે થાક અનુભવાય તો તેને અવગણશો નહીં. થોડો સમય કાઢીને આરામ લેવો અને પોતાને રિચાર્જ કરવાથી આવતીકાલ માટે તૈયાર થઈ શકશો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. મિશ્ર અને કર્મશીલ કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો મિક્સ અસરવાળો રહેશે. કાર્યક્ષેત્રે તમારે મહેનત વધારે કરવી પડશે અને કદાચ તેનું પરિણામ સામાન્ય મળી શકે છે. આનાથી નિરાશ ન થવું, કારણ કે તમારી આ મહેનતનું ફળ ભવિષ્યમાં ચોક્કસ મળશે. ધીરજ અને સતત પ્રયત્નો આજે સફળતાની ચાવી લઈને આવી રહ્યો છે. પારિવારિક મોરચે તમને પરિવારજનોની મદદ અને સપોર્ટ જરૂરથી મળશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. આર્થિક સ્થિતિ આજે સારી રહેશે. તમે તમારા ચર્ચાઓ ખર્ચાઓનું સારી રીતે સંચાલન કરી શકશો. જોકે આરોગ્યમાં થોડી સમસ્યા થઈ શકે છે. ખાસ કરીને પાચન તંત્રનું ધ્યાન રાખવું અને તમારા શરીરને હાઇડ્રેટેડ રાખવા માટે પાણી પૂરતું પીવું ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. ભાગ્યશાળી અને સંતુલિત તુલા રાશિના જાતકો માટે આજે ભાગ્યનો ભરપૂર સાથ મળવાનો યોગ રહેલો છે. જે કામો અટકેલા હતા તે આજે ભાગ્યના સહારે આગળ વધશે. જો કોઈને ઉધાર આપેલા રોકાયેલા પૈસા પાછા મેળવવા પ્રયત્ન કરી રહ્યા હોવ તો આજે સફળતા મળી શકે છે. નોકરીમાં તમારી મહેનતને લીધે પ્રમોશન કે પ્રશંસા મળવાની સંભાવના રહેલી છે. તમારા કામની કદર થશે. આજનો દિવસ દાંપત્ય જીવન માટે ખૂબ જ સુખમય રહેવાનો છે. સંબંધોમાં મધુરતા રહેશે અને જીવનસાથી તરફથી પૂરો સહયોગ પ્રાપ્ત થશે. સામાજિક કે વ્યવસાયિક ક્ષેત્રે આજે કોઈ સારા સમાચાર મળવાની શક્યતા પણ રહેલી છે. તમારા દિવસને વધુ આનંદમય બનાવી દેશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
ગૂઢ અને પરિવર્તનશીલ વૃશ્ચિક રાશિના જાતકોને આજે ગૂઢ કાર્યમાં સફળતા મળશે. એટલે કે રિસર્ચ, ગુપ્ત યોજનાઓ કે ઊંડાણપૂર્વકના વિષયોમાં કામ કરી રહેલા લોકોને સફળતા જરૂરથી મળશે. તમારા વ્યક્તિગત જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે. તમે આત્મમંથન કરશો અને જીવનને નવી રીતે જોઈ શકશો. તમારા સ્વભાવમાં ઉર્જા અને ગહનતા જોવા મળી શકે છે. આજના દિવસે તમારે દસ્તાવેજો અને કાનૂની બાબતોમાં સાવચેત રહેવું ખાસ જરૂરી છે. કોઈપણ કાગળ પર સહી કરતા પહેલાં તેને ધ્યાનપૂર્વક વાંચી લેવું. ધન ખર્ચને નિયંત્રણમાં રાખવો જરૂરી છે. બજેટ બનાવીને કામ કરવાથી નાણાકીય સ્થિતિ જાળવી શકશો. તમારું આરોગ્ય ઠીક ઠીક રહેશે. નાની બાબતોને અવગણવાને બદલે તુરંત ધ્યાન આપવું હિતાવહક છે. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે બ, ધ, ફ તેમજ ઢ. ઉત્સાહ અને પ્રવાસનો ધનુરાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહભર્યો અને સાહસિક રહેશે. તમે નવા કામ શરૂ કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર રહેશો અને આ માટે યોગ્ય સમય પણ છે. તમારા જીવનમાં નવી દિશા મળવાના યોગ રહેલા છે. લાંબા સમયથી પ્રવાસની યોજના બનાવી રહ્યા હો તો આજે લાંબા સફરના યોગ બની રહ્યા છે, જે લાભદાયી પણ નીવડશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત થશે અને સારા પરિણામો મળવાની પણ સંભાવના રહેલી છે. સંબંધોમાં આજે તમે હકારાત્મક ભૂમિકા ભજવશો, જેના કારણે સંબંધોમાં મીઠાશ વધશે. તમારું આરોગ્ય આજે સારું રહેશે અને તમે માનસિક તેમજ શારીરિક રીતે હળવાશ અનુભવશો. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કર્મઠ અને પ્રગતિશીલ મકર રાશિના જાતકો માટે આજે ધંધામાં પ્રગતિના પ્રબળ યોગ રહેલા છે. તમારી મહેનતનું યોગ્ય વળતર મળશે અને વેપારમાં વૃદ્ધિ જોવા મળી શકે છે. કાર્યક્ષેત્રે કોઈ મોટી વ્યક્તિ કે વરિષ્ઠ અધિકારીઓની મદદ મળશે, જે તમારા પ્રોજેક્ટને સફળતા સફળ બનાવવામાં કિંમતી સાબિત થશે. ઘરનું વાતાવરણ ખૂબ જ સકારાત્મક અને રચનાત્મક રહેશે. નોકરી કરતા જાતકો માટે જવાબદારી વધશે, જે ભવિષ્યમાં બઢતી તરફ ઇશારો કરે છે. આજે તમે પૈસા જોડવાના, બચત અને રોકાણના પ્રયાસમાં સફળતા મેળવશો. લાંબા ગાળાના રોકાણ માટે આજે વિચારી શકાય. તમારી વ્યવહારિકતા અને શિસ્ત આજે તમને સફળતાના શિખરે પર લઈ જશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
સામાજિક અને લાભદાયી. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રીતે સારો રહેશે, પરંતુ તમારા માટે કોઈ નવી માહિતી ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ માહિતી તમારી કારકિર્દી અને અંગત જીવન સાથે સંબંધિત હોઈ શકે છે. મિત્રોની મદદ આજે તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર કાઢવામાં ઉપયોગી જરૂરથી નીવડશે. આજે ટૂંકા પ્રવાસનો યોગ બની રહ્યો છે, જે ધંધા માટે અથવા અંગત કામ માટે હોઈ શકે છે. ધંધામાં નાની સફળતા મળશે, જેનાથી ઉત્સાહ વધશે. તમારું સ્વાસ્થ્ય આજે સારું રહેશે. જૂની બીમારીમાં રાહત અનુભવાશે. આજના દિવસે તાર્કિક વિચારોને વધુ મહત્ત્વ આપવું. બારમી રાશિ છે અને છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. ધાર્મિક અને પ્રસન્ન મીન રાશિના જાતકોનો આજનો ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ અનુભવશો, જેના કારણે તમારું મન પ્રસન્ન અને શાંત રહેશે. મંદિરમાં જવું કે કોઈ ધાર્મિક પુસ્તક વાંચવાથી આત્મિક શાંતિ મળશે. કાર્યસ્થળે તમારી પ્રશંસા થશે. તમારા નરમ અને સહાયક સ્વભાવને કારણે સહકર્મીઓ તરફથી ખાસ સકારાત્મક પ્રતિસાદ મળશે. આજનો દિવસ પરિવાર સાથે સુંદર સમય ગાળવા માટે શ્રેષ્ઠ રહેલો છે. તમે તમારા પ્રિયજનો માટે સમય ફાળવશો. આર્થિક રીતે આજનો દિવસ લાભદાયી સાબિત થશે. રોકાણ માટે સારી તક મળી શકે છે. પોતાની અંતર્જ્ઞાન શક્તિ પર વિશ્વાસ રાખવાથી સફળતા જરૂરથી મળશે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. ભાવિ દર્શન તરફથી આપ સૌને મંગળવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. પ્રિય દર્શક મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.